halol Vadodara રોડ પર ગંભીર અકસ્માતની ઘટના બની છે, જેમાં કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડની બાજુમાં આવેલા ઝાડ સાથે અથડાઈ ગઈ હતી. આ અકસ્માત વાઘોડિયાના jarod police station હદ વિસ્તારના પાંચ દેવલા ગામના બસ સ્ટેન્ડ પાસે બન્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ કારમાં કુલ 5 લોકો સવાર હતા. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે એકને ગંભીર ઇજાઓ પહોંચી છે. કાર વડોદરા તરફથી હાલોલ તરફ જઈ રહી હતી ત્યારે આ દુર્ઘટના બની હતી. સ્થાનિક લોકોએ ઘટના સ્થળે પહોંચી ઝાડ પર અધ્ધર થઈ લટકેલી કારને નીચે ઉતારી રાહત કામગીરી હાથ ધરી હતી. હાલ જરોદ પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવાની કાર્યવાહી શરૂ કરી છે. તો halol Vadodara રોડ પર ગંભીર અકસ્માતની ઘટના બની કે જ્યાં કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડની બાજુમાં આવેલા ઝાડ સાથે અથડાઈ ગઈ હતી. અકસ્માત વાઘોડિયાના jarod police station હદ વિસ્તારના પાંચ દેવલા ગામના બસ સ્ટેન્ડ પાસે બન્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ કારમાં કુલ 5 લોકો સવાર હતા, જેમાં આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એકને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને કાર વડોદરા તરફથી હાલોલ તરફ જઈ રહી હતી ત્યારે આ દુર્ઘટના બની હતી. સ્થાનિક લોકોએ ઘટનાસ્થળે પહોંચી ઝાડ પર અધ્ધર થઈ લટકેલી કારને નીચે ઉતારી રાહત કામગીરી હાથ ધરી હતી. હાલ જરોદ પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. તો હવે સમાચાર જોઈએ વલસાડથી. તો વલસાડ જિલ્લામાં